ઉપલેટા પંથકમાં બોગસ દસ્તાવેજો ઊભા કરી બેંક સાથે લાખો રૂપિયાની છેતરપિંડી થઈ હોવાનું સામે આવ્યું છે. પશુપાલકને મળતી લોનમાં આ છેતરપિંડી થઈ હોવાની નવ જેટલા શખ્સો સામે પોલીસ ફરિયાદ નોંધાઈ છે. ઉપલેટા પંથકના ભાયાવદર પોલીસ મથકમાં એચડીએફસી બેંકના રિજનલ મેનેજરે આ બાબતે રૂપિયા ચોસઠ લાખની છેતરપિંડી થઈ હોવાની પોલીસ ફરિયાદ નોંધાવી છે. જેમાં ઢાક ગામના મહાવીરસિંહ ગગુભાવાળા, રમેશ કાનભાઈ કરોતરા, ભીખા પુંજાભાઈ, હીરાધાના ભરાઈ, ભીખુ મંગળુ, મધુબેન હરસુર માંકડ, ભીખા ચના કરોતરા, ટમુબેન ભીખા કરોતરા અને રંજનબેન ભાણા ડાંગર સહિતના નવ શખ્સો સામે પશુપાલકને મળતી લોનમાં નકલી દસ્તાવેજો ઊભા કરી બેંક સાથે રૂપિયા ચોસઠ લાખની છેતરપિંડી કરી હોવાની પોલીસ ફરિયાદ નોંધાઈ છે. જયેશ મારડિયા, Gujarat News, Upleta.